છે દીન દયાળુ એ તો સાંભળશે દાદ મારી, સાંભળશે દાદ મારી. આવો આવો, પધારો પધારો. હવે અહીંયા જ આવી જાઓ ડાયરેક્ટ, કારણ કે સાહેબ એવા ભજનીકો છે ને એને જોઈને અમને આનંદ આવે. હા, બહુ જૂના ભજનીક, જૂના સંતવાણીને હજી સુધી પણ જેમણે સંતવાણી જ પકડી રાખી છે, બીજું કાંઈ જ નહીં હો. પર્વતભાઈ તારે જ છે પેલા. હા, દીન દયાળુ એ તો ભાઈ સાંભળશે દાદ મારી, નારાયણ સાંભળશે દાદ મારી. એ જાણે છે મારા દિલની, એ નારાયણ નારાયણ નારાયણ, એ જાણે છે મારા દિલની, અરે જાણે હરે હરે. હિતેશભાઈ, હા યાર આગળ આવો ને તમે, આવો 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 આગળ આવો, પધારો પ્લીઝ, કારણ કે હું પણ જાણું છું તમારા દિલની. હા હા, પણ કોને કહું દિલડાની વાતો સાહેબ, હવે નથી રહેવાતું. હે એ જાણે છે મારા દિલની. જય નાગનાથ. આવો આવો. એ જાણે છે મારા દિલની, હું કહીશ દિલની રે, જાણે છે મારા દિલની, હરિહરાની મરજી મેં અરજી કરી છે ને, અરજી કરી છે ને, ચાહે ન ચાહે મુજને પણ મારો તો પ્યાર છે ને. વાહ વાહ, પધારો કાકા પધારો. જય ભૂતનાથ. આવ શક્તિ આવ. આ મનુભા સમજ હરિયા તિરછી નજરે ભાઈ એણે ઘાયલ કર્યું છે મુજને, ઘાયલ કર્યું છે મુજને. તિરછી તિરછી નજરે, તિરછી નજરે એણે ઘાયલ કર્યું છે મુજને, ઘાયલ કર્યું છે મુજને. આ દિલડું થયું દીવાનું, એ દિલડું થયું જી. એ નારાયણ તારા પાછળ મારું દિલડું થયું દીવાનું દીવાનું, દિલડું થયું દીવાનું, એ દિલડું થયું દીવાનું દીવાનું, એ દિલડું થયું દીવાનું, હવે દિલડું હરે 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 દિલડું થયું દીવાનું, દિલ દર્શન કારણ એ દિલડું થયું દીવાનું. અરે મારું દિલડું દિલડું થયું દીવાનું, દિલડું થયું દીવાનું દીવાનું, એ મારું દિલડું થયું દીવાનું. હે નારાયણ તું આવે તો તારા મોંઘેરા કરું સન્માન સન્માન, ભૂલો પડ ભગવાન, ભૂલો પડ ભગવાન. પ્રીત કરીને મુજથી ભાઈ પરદે રહે છે પ્રીતમ, પરદે રહે છે પ્રીતમ. પ્રીત કરીને મુજથી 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 પ્રીત કરીને મુજથી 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 પ્રીત કરીને મુજથી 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 પરદે રહે છે પ્રીતમ પ્રીતમ પ્રીતમ, એ પ્રીતમ પ્રીતમ ઝંખે છે, એ ઝંખે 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 પ્રીતમ પ્રીતમ ઝંખે છે, એ પ્રીતમ પ્રીતમ ઝંખે છે, દિલ દર્શન કારણ એના પ્રીતમ પ્રીતમ ઝંખે છે. એની નજરે, એની નજરે જીવન મારું પ્રભુ જીવું છું ઈ નજરે, જીવું છું એ નજરે, એની એની નજરે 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 નજરે, એની નજરે જીવન મારું જીવું છું ઈ. એક જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ, આટલો સિનિયર કલાકાર. હા, મેં કીધું ને હજી પણ ભજનની પરંપરાને ડોક્ટર એમ જ જાળવી રાખી છે એવા નિરંજનભાઈને જોરદાર તાળીથી વધાવો. હા, ગાફિલ બાપુ, ઘણા બધા કલાકારો નાણ બાપુ જોડે સંગત કરી છે, બાપુએ ઘણાને સ્ટેજ આપ્યા છે, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી મોટા મોટા ધુરંધરો કલાકારોમાંથી એક નિરંજનભાઈ જેવા છે કે જે માંડવીની આજુબાજુ પણ કાર્યક્રમ હોય ને તો અહીં આવીને સમાધિ માથું ટેકાવે. બાકી ઘણા કલાકારો એવા છે, નામ કેટલાના, કારણ કે આ તો સાહેબ બાવો, હા, એ તો સમુદ્ર હતું, સમુદ્રમાંથી જેને જેને મજા આવ્યું એટલું એટલું નિરંજનભાઈ બધાએ લીધું. હા, હા, પણ સાહેબ ક્યાં પણ કાર્યક્રમ હોય અને કોઈ પણ જાતનું, હા, બાકી નહીતર આ અત્યારે સ્ટેજ પર કલાકાર છે એમને બોલાવવા હોય તો સાહેબ કોઈક આપણા માંડવી તાલુકાનું છેવાડાનું ગામ હોય તો શક્તિદાનભાઈ એકાદ એકર જમીન વેચવી પડે બાપુ, તો આ કલાકારો અહીંયા આવે. હા, હે પણ આ નારાયણનો પ્રેમ માત્ર ને ગાફિલ છું પણ એની, એ ગાફિલ ગાફિલ માત્ર ને માત્ર બાપુના પ્રેમ થકી જ આ બધા કલાકારો અહીંયા આવે છે. કોઈ પોતાની કલા કારીગરી બતાવવા માટે નથી આવતા. પણ ગાફિલ છું પણ એની નજર મુજ પર છે, ગાફિલ છું પણ એની હરિહરાની મરજી મેં અરજી કરી છે, એને અરજી કરી છે ને ચાહે ન ચાહે મુજને પણ મારો તો પ્યાર છે ને, મારો તો પ્યાર છે ને, મારો તો પ્યાર છે. આ ગરમી સાધુ ના હોત સંસાર में જી, એ તો જલી જાત જોને બ્રહ્મા, પણ જ્ઞાન એ કેરી લહેર સે ઓ ઠારક ઠામો ઠામ, એ જ્ઞાન કેરી લહેર સે, લહેર સે. આજી જ્ઞાન કેરી લહેર સે, એ ઠારક ઠામો ઠામ, ઠારક ઠામો ઠામ, હર ભજવું હક બોલવું એ દોનો બાતા અવલ ઓ હર ભજવો અને હક બોલવો, એ દોનો બાતા અવલ, એ નરને કદી ન ઉતરે ઉતરે. એ આઠો પૌર યમલ અમલ. મારો આ ભજનનો માત્ર બે જ કડી મને ગાવી છે, કારણ કે આજે એની એવા ઓલિયાની પુણ્યતિથિ છે, એટલે બે પુષ્પ એના ચરણોમાં એમનું જ ભજન. કે નમન સંન્યાસી નારાયણ ઓ જી, આવા નમન તને સંન્યાસી નારાયણ, કલાધર હો તો એસા હો. નમન સંન્યાસી નારાયણ, કલાધર હો તો એસા હો. પ્રભુજી એ નમન સંન્યાસી નારાયણ, કલાધર હો તો એસા હો, ઓ કલાધર હો તો એસા હો. જય નારાયણ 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 બાપ. આહા આહા. જુનાગઢના કવિ શ્રી મુકેશભાઈની આ રચના મેં 2-3 વખત પહેલા બી ગાયેલી છે, પણ મને ખૂબ ગમે છે એટલે બે કડી આજે પણ ગાઈ નાખું. વિચારી સંતવાણીને એ વહેતી તે કરી મુખે, પ્રભુજી વિચાર વિચારી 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 સંતવાણીને વહેતી તે કરી મુખે અને ડોલાવી તે ઘણી દુનિયા એ મારા નારાયણ, ડોલાવી તે ઘણી દુનિયા, એ ડોલાવી તે ઘણી દુનિયા, સાધક નર હો તો એસા હો, ડોલાવી તે ઘણી દુનિયા, સાધક નર હો તો એસા હો. એ નમન સંન્યાસી નારાયણ કલાધર હો તો એસા હો. હા, बहुत હશે બાબલા. હા, અને આ કડી ઉપર ખાસ ધ્યાન આપીને સાંભળજો. વાતો પણ સુરમાં વહેતી સમરણ શિવ શક્તિનું નારાયણને. હા, માં સોનબાઈના જેને આશીર્વાદ મળી ગયા પછી સાહેબ શું એને કોઈની જરૂર હે? વાતો પણ સુરમાં વહેતી સમરણ શિવ શક્તિનું અને ખોખારો સુરમાં ખાતા. આહા, ઘણા સમય પહેલા એચવી વાળા દિનેશભાઈ બાપુ વાત કરતા, અમારો એક ઝરપરાના ગઢવી સાહેબ દેવાંગભાઈ, હા, આવીને એચવી વાળાને કે મને યાર ખાલી બાપુની ઉધરસની કેસેટ જોઈએ, બાપુ ખાલી ખોખારો ખાતા ને, તો એ કે હવે આ કે આ યાર કેસેટમાં અમને કેમ ગોતવું? હા, પછી દિનેશભાઈ આપી હશે એને બહુ અનુભવ એટલે એ રીતે, પણ એ નહીં કે બાપુ ખાલી બાપુ ઉધરસ ખાતા હોય ને તો એમને મીઠા લાગે એમ થાય. હા, એને ઉધરસ સાહેબ એનો ખોખારો પણ સુરમાં હતો. હે ખોખારો સુર, એ ખોખારો સુરમાં ખાતા ચારણ નર હો તો એસા હો, નમન સંન્યાસી નારાયણ કલાધર હો તો એસા હો.
કૃપાથી આપની કંઈક ગાયકો, એ પ્રભુજી કૃપાથી આપની, કૃપાથી આપની કંઈક ગાયકો, એ આવા ગાયકો કલાકાર થઈ બેઠા. આહા, કહું છું ને, ખાલી માંડવી નામ લઈએ નારાયણનો તોય મજા પડી જાય સાહેબ સામેવાળાને. ઘણા બાપુની કૃપાથી જ કલાકાર, કલાકાર તો બધા એના પાસેથી જ શીખ્યા, પણ કૃપાથી આપની કંઈક ગાયકો હવે આજે કલાકાર થઈને બેઠા, પણ આશ્રમ સામે પછી જોતા પણ નથી. ઘણા બધા એવા છે, પણ બધાને નારાયણ હજી આશીર્વાદ જ આપે છે અને આપતા રહેશે. આમાં લૂંટે છે મોજ પણ મુકેશ, એ મુકેશ બાબુ આ મુકેશ છે. હમણાં બે વખત વિચાર તો કરો, બે વખત અમેરિકા જઈ આવ્યો મંજીરા માટે, પણ મંજીરા નહીં પણ સાહેબ એ પણ નારાયણના આશીર્વાદ. એટલે નકા બાપુ કંઈક રખણે તા મંજીરે વાળા, પણ સાહેબ એના આશીર્વાદ. અને હવે ભારતીજી હાલવાના છો મારી જોડે. લૂંટે છે મોજ પણ મુકેશ ભજન કર હો તો એસા હો, નમન સંન્યાસી નારાયણ કલાધર હો તો એસા હો. ઓજી નારાયણ રા નામ રી એ પડી બૂઢપણે પીછાણ, હે બાલપણો બાલપણો યૌવન વખત, હે દિન ગયા અજાણ અજાણ અજાણ, હે દિન હૃદયમાં જો તપાસીને, હૃદયમાં જો તપાસીને છુપાયેલો રે ખજાનો છે. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. લઈ લે તું જ્ઞાન, લઈ લે, લઈ લે, લઈ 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 પ્રભુજી તું તો લઈ લે, લઈ લે, લઈ લે, એ લઈ લે જ્ઞાન સદગુરુથી, એનું ભેદ છાનો છે, એનું ભેદ છાનો છે, એનું ભેદ છાનો છે, એનું ભેદ છાનો છાનો છે. પ્રેમ સે બોલો ચપલેશ્વર મહાદેવ. ભલા મારું જય એડી ચકાચક બોલો કે નિરંજનભાઈ કે પણ મોજ અચે વઞે, એકડે નહીં લાગે. પ્રેમ સે બોલો ચપલેશ્વર મહાદેવ કી જય હો, જય હો. વાડે મડઈવા.